હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલની જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ધોરણ આઠ માટે જે National Means cum Merit Scholarship N M M S પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ, ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship પરીક્ષા માટે તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું, જેના અનુસંધાને જે વિદ્યાર્થીઓએ આવેદનપત્રો ભરેલ છે, એટલે કે પોતાના જે ફોર્મ ભરેલા છે, તે વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship N M M S પરીક્ષા તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસને શનિવારના રોજ દરેક જિલ્લાના પરીક્ષા કેન્દ્રો ખાતે બાર કલાક, એટલે કે બારથી ત્રણ વાગ્યા સુધી લેવામાં આવશે, જેની દરેક વિદ્યાર્થી મિત્રોએ, વાલી મિત્રોએ અને શિક્ષક મિત્રોએ નોંધ લેવી. ઉક્ત પરીક્ષા માટેની હોલ ટિકિટ જે તમારો કોલ લેટર છે એ W W S C B E X M M O R G website પરથી તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ બપોરના બે વાગ્યાથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ પરીક્ષા શરૂ થવાના સમય સુધી વિદ્યાર્થીનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ તથા કન્ફર્મેશન નંબર અને આધાર ડાયસ નંબર નાખી ડાઉનલોડ કરવાની રહેશે, જેની તમામ સંબંધીઓએ નોંધ લેવી. અધ્યક્ષ, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર. બરાબર મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને આપણે આપણી ચેનલની અંદર પ્રશ્નપત્ર પણ સોલ્વ કરીને મૂકશું. બરાબર મિત્રો, ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.